એ ડોશી ભાગ,
એ ડુઆ ભાગું છું.
એ વાહ બટા ભાગો.
કોણ કે ગોબરા?
ડોશી ભાગ. હવે શું કરશું આપણે? આપણી વાહને વાહન આવે.
કોણ કે કોબરા? એ સંદર મળ્યું ભાગો એટલે ભાગી લો, બાકી હાથ તો કરી લેવાનો છો.
ભાગ ડોશી. એ વાહ બટા ભાગો.
યા બાપા ભાગું છું.
આપણને હાથ કરેલી છે.
કોણ કે ગોબરા?
અચ્છા બાપા, હવે અમને જવા દે.
કાઢો હા, ક્યારો નો તો પક્ષી નો થતા તને ભાગ ભાગ કરતા તા ને, ભાગી ભાગી તું આ બાપુના વીડમાંથી ક્યાં જાય છે?
હવે ની ભાગી અને વીડમાં હવે કોદી નહીં આવી ને ડોશી.
હા અમને જવા દ્યો બાપા.
હે, હવે તો હું મારા હડે લઈ જાઉં અને તમને તઈને બાફી અને ફોડવા કરીને શાક કરીને ખાઈ જાઉં.
હશે હશે બાપા, હવે જવા દે, તારા પગ ઝાલી.
કોબરા, હાલો હાલો મારા કોને હાલો
અમે આવી પણ અમને કઈ કરતો નહીં હો.
હાલો, કઈ નહીં કરો, હાલો. કાડો હા, તું કીધું ને પક્ષી નો થતો તો અને ભાગીને જાવું તું ને.
ના, અમાર ભાગી નતું જાવું, હવે અમે વીડમાં નહીં આવી.
હવે તો તને હું બાફીને ખાઈ દઈશ, તું વીડમાં આવીશ કંકોડા.
આ ગોબરા ભાઈ, તરસ લાગી એ, પાણી પીવું હે.
હો, પાણી પીવું છે?
હા,
પાણી તો મેં આખા વીડમાં ખોખા વાયા હે, એમાં વારી નાખ્યું.
થોડું કંઈક કરો ને, પાણી પીવું, તરસ બહુ લાગી હે.
હવે તો હવે તો હું આ દોડીએથી તમને તઈને ને અહીંયા બાંધી દઈશ.
ના, હવે કોબરા ભાઈ જવા દે અમને. એ વો બટા, હવે આપણે હું કરશું?
હા, હવે કાંઈ ન થાય બાપા.
ડોશી,
એ શું?
હવે આપણે હું કરશું? આપણને બાંધી દીધા.
કોણ કે ગોબરા? હવે ઊંચાવાથી રાય ન નાખતો, નકર મારા વીરની અંદર મારીને ભસ્મ કરી નાખી.
ગોબરા ભાઈ, જવા દે અમને.
કોણ કે કોબરા?
ઓય બાપા,
લાય મને મારા હટિયા જવા દે.
એ બહુ બટા, છોકરાને ફોન કરું.
એ હા કરો ને.
એ છોટું અને એ મોટું,
બોલો સરદાર.
મેં તમને ઓલી ભાડિયા કુએ પાણી ભરવા કાઢ્યા હતા તો પાણી ભરી આયા?
હા.
કોણ કે કોબરા. અને એ છોટું, આપણા વીરની અંદર ઓલા શિકાર હતા ને એને પકડી અને ઓલા ભથુરિયા હારે બાંધી દીધા.
હા. હા.
અને એ છોટું અને મોટું, હવે મારા પગ દુખે છે તો બે છે અને મારા પગ કસરો.
એ હા.
ડોચી, છોકરો ફોન નથી ઉપાડતો, હવે હું કરશું?
હે એ ડુઆ ફોન કરો પાછો. આ
રિંગ વાગે ડોશી.
હે
એ આવ ડોશી, ઉપાડ્યો ફોન.
હે
એ હાલો, એ બટા, અમે વીડમાં બર્તન કાપવા આયા હતા ને તો અમને ગોબરાય બાંધી દીધા. હા, અને જાવા નથી દેતો, અને એમ પાછો કે હવે તમને ખાઈ જઈશું, તું ખાયો ખાય, અમને છોડાવવા હાલ, અમને વીડમાં બાંધી દીધા. હા, એ હારું હાલ, ખાયો ખા આવજે હો. ડોશી આવે એ.
હવે હેલે.
એ છોટું અને એ મોટું, હવે તો આપણા હાથમાં શિકાર આવી ગયો છે.
બોલો સરદાર.
અને હવે આ કોબરાભાઈના પેટમાં ગગુડિયા બોલે ગુલુડુ ગુલુડુ. હવે તો મને બહુ જ ભૂખ લાગી છે. હવે આપણે ભઠ્ઠો હરગાવો અને પછી ઓલાને શેકી અને ખાઈ જઈ.
બસ સરદાર, લાકડા હોય વિના શેથી ભઠ્ઠો હરગાવી?
અરે છોટું, તો મેં તમને લાકડા લેવા અને ભાડિયા કુએ પાણી ભરવા નતા કાઢ્યા?
ના હો સરદાર, તમે એમ નતું કીધું કે હાંડો ભરીને આવજો, એમ જ ખાલી કીધું તું.
તે લાકડા તમે નથી લાયા?
ના.
હા તો કાંઈ વાંધો નહીં. હવે આપણા ઘોડા ચાલતા કરો અને આમ જો ઓલી બોખલી વાયેથી લાકડાનો ભારો કરી અને લેતા આવો ફટાફટ.
એ હા.
હા જાઓ. તા લગન હું અહીંયા આરામ કરું છું.
ડોશી, છોકરો તો જે છે દેખાતો નથી.
એ શું? કાંઈ એટલી વારમાં વી આવે.
હે, ઓલો છે ગયો?
હા, ઈ ડોય ને હડે ગયો હે.
હે, એને હદે ગયો?
હા હા,
હે, તો આપણને ડોશી ખાઈ જશે તો.
ખાઈ જ જાય છે.
હા, એ આ ધાર્યું હે, દોડી કાપી નાખું.
હે, એ ડોશી,
હા,
એ શું?
આ ધાર્યું તાર્યું આપણે આગળ દોડી નહીં કપાઈ જાય.
હા, કપાઈ જાય છે.
એ બાબટા, હવે હવે કાંઈ પારો ખબર ન પડે. અને ડોશી બોલતી નહીં હો.
હા, એ હા
એ એ છૂટી જા. એ હાલું હવે બોલતા નહીં હો.
એ હા, હાલો હાલો.
હાલો હાલો હાલો. ડોશી દેખારો ન કરતી હો.
એ શું? એ હો, હા,
હાલો હાલો, ખાયો કા નીકળી જાય. એ છે દેખાતા નથી.
એ નથી દેખાતો.
ડોશી સાની રહી જા હવે.
એ હા
એ હાંપા વ્યા ડોશી, હાંપા હાંપા હાંપા. હા ભાઈ, ખાડા ભાઈ ખાડા.
હા
હવે આપણે ભાગવા જ મળો હવે.
હા, ભાગો મનો.
એ બટા ભાગો.
એ ભાગો ડુઆ, ભાગો.
તારે છે એટલે લાગી નહીં ડોશી?
એ હાલો હાલો.
તો ઘરો હું કઈ ગયો ડોશી?
ક્યાં હલવાના છે? લે, તમે તો ફોન કર્યો હતો ને અહીંયા બાંધી દીધા હતા ને, કેમ છૂટી ગયા તમે?
પણ તમે હો ને એક કલાકે આવો પછી વીઆવી નહીં.
કા
એ અમને હે ને ઓલા ગોબરાએ બેરું બાંધી દીધા હતા.
અને પછી છૂટ્યા કેમ?
એ આ ધારીએથી દોડી કાપીને વી આયા.
હે, સારું કર્યું હે બા.
હા,
હા, નકર એને અમને શેકીને ખાઈ જવાના હતા.
હે
હા, એમ કીધું શેકીને બાફીને પર ખાઈ જવા કટકા કરી.
ગોબરાય
હા, એવું કીધું.
તો પણ એમ કહો આગે ન જવાય ને એમ કહું હું.
એ તાર બાપા હારે હતા એટલે ગયા તા આઘા.
તમને ખબર જ ન પડે. સારું કર્યા માંડ માંડ છૂટી ગયા, નકર તો ખાઈ ન જાય.
એટલે તેને.
બટા કેવો હતો ખબર? કાળો કાળો મહેશ હતો.
હે તો હવે કોઈ જાતા ન હોય અહીંયા.
તો હવે કોઈ જ નહીં જાય. અને ધાર્યું હતું ને તે તાર હવે આમ કાપી વાર્યું.
હા દોડું.
હા હા,
હે તો હાલો હાલો, હવે હવે અહીંયા ન જવા. હાલો એક.
હાલો હાલો.
હા, હાલો હાલો.